વિશ્વ મેલેરિયા દિવસ નિમિત્તે સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરના વેસુ વીઆઈપી રોડ સ્થિત રાજહંસ ક્રેમોના ખાતે લોકજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં લોકોને મેલેરિયાથી કેવી રીતે બચી શકાય તેના શ્રેષ્ઠ ઉપાયો જણાવાયા હતા, જેમાં પાણીની ટાંકીઓ હવાચુસ્ત ઢાંકણાથી બંધ રાખવા, ઘરની આજુબાજુ પાણીના ભરાવાને રોકવા, તાવ આવે ત્યારે મેલેરિયાની તપાસ કરાવી સંપૂર્ણ સારવાર લેવી અને વરંડામાંથી નકામો કાટમાળ અને ભંગાર હટાવી મેલેરિયા મુક્ત રહેવા જણાવાયું હતું.
ચોમાસું આવવાના ત્રણ મહિના પહેલા મલેરિયા અટકાયત માટે જે કંઈ પગલાં લેવાના છે એના માટે કરીને આ મલેરિયા દિનની ઉજવણી કરીએ છીએ. કારણ કે આપણને ખબર છે કે ચોમાસાની ઋતુ દરમિયાન સૌથી વધારે મચ્છરની ઉત્પત્તિ થતી હોય અને એ દરમિયાન જ આ જે મચ્છરજન્ય જે રોગો છે, એટલે મલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયાનો જે વ્યાપ થાય છે, એને અટકાવવા માટે કરીને આપણને આપણે લોકોને થોડીક આના માટે જાણકારી મળે અને લોકો પણ આપણને આપણી કામગીરીની અંદર સહકાર આપે, એના માટે કરીને આપણે લોકજાગૃતિ માટે આજે વિશ્વ મલેરિયા દિવસ નિમિત્તે એક અહીંયા શોનું આયોજન કરેલું.